ગયા છીએ માંડવીની સૌથી મોટી મટકી ફોડમાં, આઝાદ ચોકમાં, ને અહીંયા મટકી ફોડ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. હું છું નિલેશ ને આ છે મારા બધા ભાઈબંધો. આવી ગયા છે એક નવા વ્લોગમાં. હવે સૌથી પહેલી ટીમ છે, ટોટલ ત્રણ ટીમોએ પાર્ટિસિપેટ કર્યો છે. એમાં સૌથી પહેલી ટીમ છે પટણી સમાજ. તો હવે ટીમ નંબર વન સ્ટાર્ટ થશે, એ લોકો સ્ટાર્ટ કહેશે ને પછી આપણે મટકી ફોડવાનું સ્ટાર્ટ થઈ જશે. And start, let's go. બે મિનિટનો ટાઈમ મળ્યો છે એમને, શું કરે છે જોઈએ આપણે. એ હાલો મારા છોકરાઓ, હાલો. એમને વિડીયો બનાવ્યા હતા, હું તોડીએ તો. અરે યાર, ફેલ ફેલ. બે મિનિટનો ટાઈમ છે તમારી પાસે, થઈ જશે તમારીથી. ટ્રાય કરો, કોશિશ કરને વાલોં की હાર નહીં હોતી હે. જલ્દી જલ્દી. જય અતિ ઘોડા બાલ જય કનૈયા લાલ કી નંદ ઘેરો. અરે યાર, પ્રેક્ટિસ કરીને નથી આવ્યા ઘરેથી આ લાગે છે. મને લાગે છે કે આ બધા અગિયાર હજાર નું ઇનામ સાંભળીને પાર્ટિસિપેટ કરી નાખ્યું છે.
ભુવાજી હમણાં હલવાઈ ગયા છે.
અગિયાર હજાર આનું ઇનામ છે એટલે પાર્ટિસિપેટ કર્યો છે. કઈ પ્રેક્ટિસ એમની લાગતી નથી. મને તો એવું લાગે છે કે આ બે મિનિટમાં હલવાઈ જશે. હવે બીજી ટીમને મોકો મળશે તો એમનો આપણે જોઈશું. એમનો તો આજે આ આપણે કન્ટિન્યુ કરીએ છીએ, શું કરે છે જોઈએ આપણે. મને લાગે છે એક મિનિટ તો પૂરી થઈ ગઈ છે. હવે શું કરે છે જોઈએ. હાલો છોકરાઓ, ટીમ નંબર વન પટણી સમાજ, you can do it. ત્રીસ સેકન્ડ છે તમારી પાસે. મને નથી લાગતું એ આ પહોંચી શકે ત્રીસ સેકન્ડમાં. ત્રીસ સેકન્ડમાં આ કરવું ઇમ્પોસિબલ છે. ત્રીસ સેકન્ડ, પંદર સેકન્ડ છે હવે. પંદર સેકન્ડ, પંદર સેકન્ડમાં થઈ શકે એવું લાગતું નથી મને. પહોંચી તો ગયા છે, શું કરે છે જોઈએ આપણે. અરે યાર, હવે તો દસ સેકન્ડ છે ખાલી. દસ સેકન્ડમાં કઈ ન થઈ શકે. હવે તૂટી ગયા. અરે યાર, બેકાર હે ભાઈ, બેકાર. મેં તો તૂટ ગયા. સોનલ શક્તિ ટીમ આવી ગઈ છે. કાઠડા ગામની ગઢવી સમાજની ટીમ છે આ. દર વર્ષે આ મટકી આ જ ફોડે છે. આ વર્ષે આ ફોડશે કે નહીં એ આપણે જોઈએ થોડી જ વારમાં. રેડી થાય છે બધા. એમની તૈયારી પણ બહુ સારી હોય છે. દર વર્ષ મટકી એ જ ફોડે છે અને ઇનામ જીતે છે. ને તો હવે સોનલ શક્તિ ગ્રુપ કાઠડા ગામના રેડી થઈ ગયા છે બધા આપણા ગઢવી ભાઈઓ. And start. Sonal Shakti group, Sonal Shakti group આ મટકી ફોડી દેશે આરામથી એવું મને લાગે છે. દર વર્ષે આ જ ફોડે છે મટકી. ને આ જુઓ કેવી સ્પીડમાં ચડે છે ઉપર, જોઈ લ્યો તમે. ઓ પહોંચી ગયા એક મિનિટની અંદર તો ટોપ ઉપર પહોંચી ગયા છીએ, એક પણ વાર પડ્યા વગર. એમનો પ્રયાસ બહુ જોરદાર છે. પહોંચી આવ્યા છે ઉપર, પહોંચી ગયા. હા હા, સોનલ શક્તિ ગ્રુપ દર વર્ષની જેમ આ વર્ષે પણ મટકી ફોડવાના ચંદ સેકન્ડમાં મટકી ફોડી નાખશે અને રેકોર્ડ સર્જી નાખશે. ફૂટી ગયા. Bye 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 bye. હું તમને કહેતો હતો ને, સોનલ શક્તિ ગ્રુપ દર વર્ષે મટકી ફોડે છે, આ વર્ષે પણ ફોડી નાખી છે. તો હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. અગિયાર હજાર નો ઇનામ જીતી ગયા છે સોનલ શક્તિ ગ્રુપ. કોંગ્રેચ્યુલેશન. તો હવે સેલિબ્રેશન ચાલુ થઈ જશે થોડાક જ સમયમાં. હર હર મહાદેવ. આ જોઈ લ્યો માંડવીની પબ્લિક, ઉત્સાહી માંડવીની પબ્લિક. મટકી ફોડી લીધી છે, હવે એક એક ફુગા ફોડશે. એમની તમે પ્રેક્ટિસ જોઈ લો કેટલી પ્રેક્ટિસ છે. એક એક ફુગા ફોડશે હવે મટકી ફોડીને. એ ગામડાના ઘીનો કમાલ છે.
આ શું છે, કેળાઓને બધે લાગેલા છે એના ઉપર, તો એ બધા એમના ભાઈબંધોને આપે છે, શક્તિ આવી જાય એમના. આ વર્ષે ફોડી છે મટકી, આગલા વર્ષે પણ આજ ફોડે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ આપણે. હવે મને લાગે છે થોડાક થાકી ગયા છે, થોડોક રેસ્ટ કરશે પછી આગળ વધશે. બહુ અઘરું કામ છે, આપણને લાગે કે સહેલું છે પણ ઘણું અઘરું છે રસી ઉપર ચડવાનું ને આ બધું આપણાથી ક્યારે થાય જ નહીં, આપણે વિચારી પણ ન શકીએ. તો એમની ઘણા વર્ષોની પ્રેક્ટિસ છે ને હવે નીચે ઉતરે છે, થાકી ગયા હતા એટલે. પણ આ મજા આવી ગઈ આપણે, આ મટકી ફોડ યાદગાર રહેશે. ને ત્રીજી ટીમને તો મોકું પણ ન મળ્યું. વાહ સોનલ શક્તિ ગ્રુપ વાહ. તો આપણા ગુરભાઈ હવે બેસી ગયા છે ચેરમેન ની સીટ ઉપર, જોઈ શકો છો તમે. શું કહો છો ગુરભાઈ?
કાંઈ નહીં, શાંતિ. એની કે સપના.
સેલિબ્રેશન જોઈને તમને બહુ મજા આવશે. આવું સેલિબ્રેશન ખાલી માંડવીમાં જ જોવા મળે. માંડવીની પ્રજા હવે નીકળી ગઈ છે પોતપોતાના ઘરે, જોઈ લ્યો તમે બધા. માંડવીની પ્રજા નીકળી ગઈ છે પોતપોતાના ઘરે. હવે બધે સેલિબ્રેશન જોઈને બધા મોજ માણી લીધી.
ઘરથી દેખાવ હવે.
હવે બધા ઘરે ઘરે નીકળી ગયા છે. પણ સોનલ શક્તિ ગ્રુપનો જઝ્બો જોઈ લ્યો તમે, હજી પણ મોજમાં છે, મોજમાં જ રહેશે.
ના, તારે તો ખુરશી ખાલી થઈ ગઈ.
તો મળશું એક નયા વ્લોગમાં. આ વ્લોગની કરીએ છે સમાપ્તિ. આપણા ગુરભાઈ ડાન્સ નથી કરતા.
ખતરનાક વ્યૂ લેના મિલે તો એની ખબર નહીં, ખબર નહીં યાર.
અમે સ્પેશિયલ બાલ્કની વ્યૂ માટે સૌથી વહેલા આવી ગયા હતા અહીંયા. બાલ્કની વ્યૂ માટે એક કલાક વહેલું આવ્યું આવ્યું પડ્યું હતું અમને.
સબસ્ક્રાઇબ કરો અમારા ચેનલ ને, press the bell icon, like કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળશું આપણે નવા બ્લોગમાં.